અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત ગટ્ટુ વિદ્યાલયનો ડાયમંડ થિયેટર ખાતે CBSE વિભાગના ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓનો વાર્ષિક સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે જીએચસીએલ કંપનીના ચીફ મેનેજર અજય શર્મા, શાળાના કેમ્પસ ડિરેક્ટર શ્રીમતી મિશેલ ગણેશાણી, જીએસસીબી વિભાગના આચાર્ય ડોક્ટર અંશુ તિવારી તથા સીબીએસઈના ઉપાચાર્ય સુષ્મા ચૌધરી, કોઓર્ડિનેટર, શિક્ષકગણ, વિદ્યાર્થીગણ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વાર્ષિક સમારોહ અંતર્ગત નન્હે કદમ ઊંચી ઉડાન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં welcome dance, માતા પિતા વંદના, એકલવ્ય થીમ ડાન્સ, દેશ કી જાન હમારે કિસાન નાટક, રાજા હરિશ્ચંદ્ર, yoga dance, save environment dance, sports dance, tribute soldier, semi classical dance જેવા વિવિધ કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રીય એકતા, મૂલ્ય શિક્ષણ, ખેડૂત, સૈનિક, વડીલોનું સન્માન સહિત પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી તે અંતર્ગત કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક પોતાની કૃતિઓ પ્રસ્તુત કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.